તો પછી શું કે ખબર છે કે ભાઈ, ઊંઘવાનો પીરિયડ રાખીએ, પણ ઊંઘ- જો પીરિયડ રાખીએ તો પછી ઊંઘવાની પરીક્ષા લેવી પડે ને, હે? અને ઊંઘવાની પરીક્ષા લે તો એમાં પછી કોક ફર્સ્ટ આવે, કોક સેકન્ડ આવે, કોક થર્ડ આવે, એવું થાય કે નહીં? તો પછી એમાં જે પહેલો નંબર આવે ને, એને આપણે છે ને એક એવોર્ડ આપવાનો. એવોર્ડનું નામ શું હોય? છોકરાઓ છોકરાઓ હંમેશા જવાબ આપ્યો છે. કેવું મસ્ત નામ છે નહીં, ઊંઘણસી એવોર્ડ, હે? અને આપણે ઊંઘણસી ઊંઘણસી એવોર્ડ છે ને, દર વર્ષે એકવાર એની પરીક્ષા લેવાની.